બારમી રાશિ છે તે છે મીન રાશિ. દિવાળીની રાતે મીન રાશિવાળાએ તુલસી માતાની અને મહાલક્ષ્મી માતાજીની પૂજા કરવાની રહેશે. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. તમારે જો ઘરની અંદર મહાલક્ષ્મીનો ફોટો હોય તો તે ફોટો રાખવાનો મંદિરમાં, અને જો ફોટો ન હોય તો ફોનની અંદર ડાઉનલોડ કરીને પણ તમે પૂજા કરી શકો છો. તમે મહાલક્ષ્મીનો ફોટો રાખો, તે ફોટાની બાજુમાં એક વાટકી ખીર રાખવાની રહેશે અને તેની અંદર પાંચ તુલસીના પાંદડા રાખવાના રહેશે. સાથે સાથે તમારા ઘરની બહાર જો તુલસી ક્યારે હોય તો તમારે ત્યાં એક દીવો પણ કરવાનો રહેશે. તમે આ કરી લ્યો એટલે તમારે મહાલક્ષ્મીના ફોટાની પાસે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીએ નમઃ આ જે મંત્ર છે તેની અગિયાર માળા કરવાની રહેશે. આ પૂજા કરવાથી જે મીન રાશિમાં શનિની પનોતી ચાલુ છે તેમાં તેને રાહત મળશે, જીવનની અંદર અચાનક ધન મળશે, સુખ સમૃદ્ધિ વધશે અને શનિની પનોતી ચાલુ છે તેમાં તમને શનિદેવ કોઈ નુકસાન નહીં પહોંચાડે ને મહાલક્ષ્મી તમારું આખું વર્ષ ખૂબ સારું જવા દેશે.